ગાંધીધામ તાલુકાના પાતળિયા હનુમાન અંતરજાળ ખાતે ગોસ્વામી સંજય ભારતીજી મહારાજની વ્યાસપીઠે રામકથા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવશે. શ્રદ્ધા, ભક્તિ, પ્રાર્થના અને પુણ્યકર્મના ફળ સ્વરૂપ પરમાત્મા નામ સ્મરણ ગાવાનો અવસર મળતો હોય છે. એમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના દિવ્ય ચરિત્રનું ગાન અને પાન કરવાનો અવસર અને એમાં પણ રામકથા મહોત્સવ સ્વરૂપે ગોસ્વામી સંજય ભારતીજી મહારાજના પ્રેમ ભક્તિમય સ્વરમાં સમગ્ર હનુમંત ભક્તોની આસ્થાના પાવન પવિત્ર સ્થાન એવા પાતળિયા હનુમાન ધામના અંતરજાળ આદિપુર ગાંધીધામ ખાતે આવનાર તારીખ 20 ડિસેમ્બર 2025થી 28 ડિસેમ્બર 2025 સુધી ભવ્ય અને દિવ્ય રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. આ કથા મહોત્સવનો લાભ લેવા ભક્તજનોને પ્રેમભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ભવ્ય અને દિવ્ય રામચરિત માનસની રામકથાનું ગાંધીનગર ગુજરાતના વિખ્યાત યુવા કથાકાર ગોસ્વામી સંજય ભારતીજી મહારાજની પ્રથમ વખત કચ્છની ધરા પર કથા થવા જઈ રહી છે. આ કથા મહોત્સવ દરમિયાન અનેક સંતોના દર્શનનો લાભ સાથે સાથે રામચરિત માનસના દિવ્ય પ્રસંગોનું ગાન અને પાન પૂજ્ય ભારતીબાપુ દ્વારા કરવામાં આવશે. રામ જન્મોત્સવ, રામ સીતા વિવાહ, હનુમંત પ્રગટ્ય, સુંદરકાંડ, સંગીતમય પાઠ વગેરેનો પણ આ કથા મહોત્સવ દરમિયાન આયોજન કરવામાં આવેલ છે.
જય સિયારામ. હું દિલીપ ભારતી ગોસ્વામી, સુંદરધામ હનુમાનજી મંદિર, ગાંધીનગર. આજે જે ભવ્ય રામકથા મહોત્સવનું પાતળિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આયોજન છે, વ્યાસપીઠ ઉપર બિરાજમાન ગોસ્વામી સંજય ભારતીજી મહારાજ, જેઓ છેલ્લા 25 વર્ષથી સુંદરકાંડના પાઠ દ્વારા સમગ્ર ભારતભરની અંદર હનુમાનજી મહારાજના દિવ્ય ચરિત્રનું સુંદર મજાનું ગાન અને પાન કરી ઘર ઘર સુધી, ઘટ ઘટ સુધી હનુમાનજી મહારાજના જે દિવ્ય ચરિત્ર છે, મર્યાદા પુરુષોત્તમ ભગવાનનું દિવ્ય ચરિત્ર છે, એવા રામચરિત માનસના પંચમ સોપાન સુંદરકાંડ પાઠ દ્વારા ઘર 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 સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. એમની વ્યાસપીઠે 100થી વધુ રામકથા, શિવકથાના જે પૂજ્ય ભારતી બાપુ વક્તા છે, એમના દ્વારા પરમાત્મા નામ સ્મરણ ઘર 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 સુધી જાય એવા આશય સાથે આજે આ દિવ્ય શિવપુત્ર દ્વારા સુંદર મજાનું ગાન અને પાન કરાવવામાં આવે છે. જેના ભાગરૂપે પ્રથમવાર કચ્છની ધીંગી ધરા ઉપર આ પાતળિયા હનુમાનજી મહારાજના પાવન સાનિધ્યમાં સુંદર મજાની રામકથા મહોત્સવનું આયોજન છે, જેનો સુંદર મજાનું આપ બધાને પૂજ્ય બાપુની પ્રેમ ભક્તિમય વાણીમાં આ કથા શ્રવણ કરવાનો સુંદર મજાનો દિવ્ય અવસરનો લાભ મળી રહ્યો છે, જેનો લાભ અચૂક આપણે બધા જ લઈશું. જય સિયારામ, જય હનુમાન.